મારા મત વિસ્તારમાં આટલો મોટો પ્રોગ્રામ છે, પણ વહીવટી તંત્ર દ્વારા નથી મને ફોનથી જાણ કરવામાં આવી કે નથી મને આમંત્રણ પત્રિકા આપવામાં આવી. આ તો મને સાંજે મોડે મોડા ખબર પડી. અહીંના કેટલાક સરપંચોએ આગ્રહ કર્યો કે ધારાસભ્ય સાહેબ તમે પણ હાજર રહેજો, અને કેટલાક વડીલોએ આગ્રહ કર્યો એટલે હું અહીંયા પધાર્યો છું. પણ હું સરકારનો પ્રતિનિધિ છું, સ્થાનિક ધારાસભ્ય છું. આટલો મોટો સરકારનો કાર્યક્રમ થતો હોય અને ધારાસભ્યને બાદબાકી કરવામાં આવે, આ મારી બદનામી નથી, પણ જે લોકોએ મને મત આપીને ધારાસભ્ય બનાવ્યા છે એ લોકોનું અપમાન છે.
આ વિસ્તારના સરપંચો પણ હતા, અહીંના સરપંચ પણ હતા. બધાને જ અપીલ કરી કે આપણે કોઈ પણ જાતનો વિવાદ નથી કરવાનો. એટલે વિવાદ કર્યા વગર આપણે આ પ્રકારનો નિર્ણય કરવાના છે. નાના મોટા કોઈ પ્રશ્નો હશે તો એ પ્રશ્ન અહીંયા બેસીને ઉકેલીશું. નવો તાલુકામાં તકલીફ તો પડશે જ, પણ નાના મોટા કોઈ પણ પ્રશ્ન હોય તેના માટે અમે બેઠા છીએ, પ્રશ્નો ઉકેલીશું. પણ એને મોટું સ્વરૂપ આપવાની કોઈ જરૂર નથી.
નર્મદામાં એક જાહેર કાર્યક્રમ યોજવામાં આવે છે અને આ કાર્યક્રમમાં એક જ મંચ ઉપર મનસુખ વસાવા અને ચૈતર વસાવા જોવા મળે છે. જે મુદ્દો છે એ ટોક ઓફ the town હોય છે અને ખાસ વાત અહીં જોવા જેવી એ હોય છે કે અહીં જ્યારે સંબોધન દરમિયાન બંને નેતાઓ એકબીજા પર આડકતરી રીતે પ્રહાર કરતા જોવા મળે છે અને આ વિડીયો છે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ પણ થઈ રહ્યો છે. ચૈતર વસાવાએ અનેક આક્ષેપો કર્યા હતા કે તેમણે એવું પણ કહ્યું હતું કે આ પ્રકારનો કાર્યક્રમ છે એ રાખવામાં આવ્યો છે, પરંતુ આ કાર્યક્રમની જાણ છે મને નથી કરવામાં આવી, હું ધારાસભ્ય છું છતાં પણ. ત્યારે વળતો પ્રહાર મનસુખ વસાવાએ પણ ચૈતર વસાવાના જવાબો પર કર્યા છે. ત્યારે કોણ શું કહી રહ્યું છે સૌથી પહેલા આપણે એ સાંભળી લઈએ અને વાત કરીશું આ રિપોર્ટમાં આજ મુદ્દા પર, કારણ કે જે નર્મદામાં ખાસ કરીને આરોપ પ્રત્યારોપની રાજનીતિ છે હાલ ચરમસીમા પર જોવા મળી રહી છે અને રાજકીય રીતે મનસુખ વસાવા અને ચૈતર વસાવાનો જે મુદ્દો છે એ ચરમ સપાટી પર છે. બંને આમને સામને છે, બંને દિગ્ગજ નેતાઓ છે, આમને સામને છે અને એકબીજા પર અવારનવાર પ્રહાર કરતા જોવા મળી રહ્યા છે. એટલે ચૈતર વસાવા જ્યારથી જેલથી બહાર નીકળ્યા છે ત્યારથી હર હંમેશ લાઇમલાઇટમાં રહી રહ્યા છે, જનતા વચ્ચે જઈ રહ્યા છે. જો કે એ વાત અલગ છે કે તેમને ડેડિયાપાડામાં પ્રવેશ કરવાનો નથી, મંજૂરી મળ્યા બાદ જ તે એ પ્રક્રિયા પાલન કરી શકશે, પરંતુ અત્યારે જે જે વિસ્તારમાં તેઓ ફરી રહ્યા છે, લોકસંપર્ક કરી રહ્યા છે, એ જોતા એવું લાગી રહ્યું છે કે ચૈતર વસાવા એકવાર ફરી એક્ટિવ મોડમાં હોય એવા પ્રકારના દ્રશ્યો છે સામે આવે છે અને એટલા માટે જ તેઓ અવારનવાર કાર્યક્રમમાં હાજરી આપી રહ્યા છે. પરંતુ અહીં સૌથી વધારે વાત ચર્ચાની એ છે કે બંને નેતાઓ, બંને દિગ્ગજ નેતાઓ એકબીજા પર આક્ષેપ પ્રતિ આક્ષેપ કરતા જોવા મળે છે, જેના કારણે હરહંમેશ મીડિયાના હેડલાઇન્સમાં પણ તેઓ બનેલા રહે છે. 2 ઓક્ટોબરના રોજ નર્મદા જિલ્લાના ચિકદા મથકથી નવસર્જિત ચિકદા તાલુકાનું કામ ચલાવ નવીન તાલુકા પંચાયત કચેરીનું રિબિન કાપીને શુભારંભ કરવામાં આવ્યો અને આ પ્રસંગે જિલ્લા પંચાયતના પ્રમુખ ભીમસિંહ તડવી, સાંસદ મનસુખ વસાવા, ધારાસભ્ય ચૈતર વસાવા, નર્મદા ભાજપના પ્રમુખ નીલરાવ, કલેક્ટર SK Modi સહિતના અન્ય પદાધિકારીઓ છે ઉપસ્થિત રહ્યા હતા. નર્મદામાં નવા તાલુકાના શુભારંભ પ્રસંગે સાંસદ મનસુખ વસાવાએ લોકોને કહ્યું કે કોઈએ વિરોધ ન કરવો અને સરકાર સાથે રહેવું.
અમને અલગ તાલુકો આપો, અલગ અલગ જગ્યાથી માંગ હતી, પરંતુ બધા લોકોનો પરામર્શ કરીને અને 15 દિવસ પહેલા અમે, હું, મોતીભાઈ, પરિષાબેન અને આ વિસ્તારના બધા આગેવાનો અહીંયા ચિકદામાં મિટિંગ કરી અને ત્યારે પણ બધાને અપીલ કરી. આ વિસ્તારના સરપંચો પણ હતા, અહીંના સરપંચ પણ હતા, બધાને જ અપીલ કરી કે આપણે કોઈ પણ જાતનો વિવાદ નથી કરવાનો. એટલે વિવાદ કર્યા વગર આપણે આ પ્રકારનો નિર્ણય કરવાના છે. નાના મોટા કોઈ પ્રશ્નો હશે તો એ પ્રશ્ન અહીંયા બેસીને ઉકેલીશું. નવો તાલુકામાં તકલીફ તો પડશે જ, પણ નાના મોટા કોઈ પણ પ્રશ્ન હોય તેના માટે અમે બેઠા છીએ, પ્રશ્નો ઉકેલીશું. પણ એને મોટું સ્વરૂપ આપવાની કોઈ જરૂર નથી. સરકારે આપણને જબરજસ્ત મોટી ભેટ આપી છે. સરકારનો ઉદ્દેશ્ય પણ ખૂબ સારો છે અને આવનારા દિવસોમાં સરકાર સાથે રહીશું, સરકાર ને સમજીને ચાલીશું તો આના નવા તાલુકાને આપણને ખૂબ મોટો ફાયદો થવાનો છે. બાકી સરકાર સાથે હું કોઈ ડરવાની વાત નથી કરતો, મારા અનુભવ કહું છું. સરકાર સાથે સંઘર્ષમાં આવીશું તો આપણને નુકસાન છે. સરકારનો ઉદ્દેશ્ય ખૂબ સારો છે કે આદિવાસીઓનો સર્વાંગી વિકાસ થાય. આ ઉદ્દેશ્ય સાથે નવો તાલુકો બને છે ત્યારે અનેક મોટા પ્રશ્નો આવશે, તો એ પ્રશ્નોને આપણે રાજકીય સ્વરૂપ આપવાનું નથી. અહીંના સીધા નવા તાલુકાને કેમ કરીને આપણે વિકાસના માર્ગે લઈ જવાનો છે, અહીંના પ્રશ્નો કેમ કરીને ઝડપથી ઉકેલાય અને આવનારા દિવસોમાં તમામે તમામ કચેરીઓ અદ્યતન પ્રકારની તમામ સુવિધાવાળી કચેરીઓ બને એના માટે બધે કાળજી રાખવાની સૂચનો કરવાના છે. તો આ પ્રસંગે હું ફરી ફરીને આપણા મંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું.
જ્યારે બીજી બાજુ ચૈતર વસાવાએ એવા આરોપ લગાવ્યા છે, એવા આક્ષેપ કર્યા કે મને આમંત્રણ આપવામાં નહોતું આવ્યું, છતાંય સરપંચે આગ્રહ રાખ્યો એટલા માટે જ હું તેમના માન માટે અહીં આવ્યો છું. આ સાથે જ જાહેર મંચ ઉપરથી ચૈતર વસાવા શું બોલ્યા છે સાંભળી લઈએ.
અઠવાડિયા પહેલા કેબિનેટની બેઠકમાં ગુજરાતની સરકારે ગુજરાતના 17 જેટલા તાલુકાઓ નવરચિત કરવા માટેની એક જાહેરનામું પ્રસિદ્ધ કર્યું અને એમાં પણ ડેડિયાપાડા તાલુકામાંથી જ્યારે ચિકદા તાલુકો બની રહ્યો હોય તો આજના પ્રસંગે અહીં ઉપસ્થિત તમામ મહાનુભાવો અને તમામ લોકોને હું અભિનંદન પણ આપું છું અને ગુજરાત સરકારનો આભાર માનું છું. મારી જે ધ્યાન દોરવા જેવી બાબત છે તે પણ કલેક્ટર સાહેબ અને મંત્રી સાહેબને હું ધ્યાન પર મૂકું છું. માન્ય કલેક્ટર સાહેબ અને મંત્રી સાહેબ, મારા મત વિસ્તારમાં આટલો મોટો પ્રોગ્રામ છે, પણ વહીવટી તંત્ર દ્વારા નથી મને ફોનથી જાણ કરવામાં આવી કે નથી મને આમંત્રણ પત્રિકા આપવામાં આવી. આ તો મને સાંજે મોડે મોડા ખબર પડી. અહીંના કેટલાક સરપંચોએ આગ્રહ કર્યો કે ધારાસભ્ય સાહેબ તમે પણ હાજર રહેજો, અને કેટલાક વડીલોએ આગ્રહ કર્યો એટલે હું અહીંયા પધાર્યો છું. પણ હું સરકારનો પ્રતિનિધિ છું, સ્થાનિક ધારાસભ્ય છું. આટલો મોટો સરકારનો કાર્યક્રમ થતો હોય અને ધારાસભ્યને બાદબાકી કરવામાં આવે, આ મારી બદનામી નથી, પણ જે લોકોએ મને મત આપીને ધારાસભ્ય બનાવ્યા છે એ લોકોનું અપમાન છે. એટલે બીજી વાર આવું ભૂલ નહીં થાય એ પણ તમને ધ્યાન દોરવા માટે હું વિનંતી કરું છું. મને આ અવસરે જે 5 મિનિટ બોલવા માટેની તક આપી છે એ બદલ વહીવટી તંત્ર અને જેમણે મને સાંભળ્યા છે, જેમણે મારું સ્વાગત કર્યું, સન્માન કર્યું, એવા તમામ લોકોનો હું આભાર માની વિરમું છું. ધન્યવાદ. જય આદિવાસી.
તો હવે આ બંને દિગ્ગજ નેતાઓનો મુદ્દો ક્યાં જઈને અટકશે એ જોવું રહ્યું. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.